DNTV, a leading local news channel of Vadodara.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીના વિરોધમાં NSUI દ્વારા એમએસ યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ ખાતે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કરેલી ટિપ્પણી મુદ્દે વિરોધ વંટોળ ઉઠ્યો છે, જે અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ માફી માંગે તેવી માંગ સાથે NSUI દ્વારા ઉગ્ર વિરોધ સાથે પ્રદર્શન કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે કરવામાં આવ્યું હતું અને એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાની આગેવાનીમાં સૂત્રોચ્ચાર પણ ઉચ્ચારવામાં આવ્યા હતા.